અને હું આગળ જે વિડીયો બનાવ્યો હતો એ ડિલીટ મારું છું. આટલેથી મારો વિરોધ પૂરો કરું છું.
જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, થોડાક દિવસ પહેલાં જે બંધારણ બાબતે રાધનપુરના જે દિનેશજી ઠાકોર છે, જેમણે વિક્રમભાઈ ઠાકોર માટે અપશબ્દો બોલ્યા હતા, જેમાં તેઓએ વિક્રમભાઈ ઠાકોરને થોડાક ખૂંચી જાય એવા શબ્દો બોલ્યા હતા, ત્યારે વિક્રમભાઈ ઠાકોરના સપોર્ટમાં સમગ્ર ગુજરાતના કલાકારો, મતલબ thakor samajના કલાકારો વિક્રમ ઠાકોરની પડખે ઊભા હતા. ત્યારે તેમનો ચાહક વર્ગ પણ વિક્રમ ઠાકોરની સાથે હતો. તો હવે દિનેશજી ઠાકોર છે, જેમને એક વિડીયો તેમને પોસ્ટ કરે છે, તેમાં તેમને કહ્યું છે કે હું મારો વિરોધ પાછો લઉં છું અને જે વિક્રમભાઈ ઠાકોર અને તેમના સાથી કલાકારો, મતલબ thakor samajના કલાકારો, જેમને હું વંદન કરું છું તેવું વિડીયોમાં કહ્યું છે.
મેં ત્યાંની કરી હતી ગાંધીનગરની, એટલે પછી એમણે એક બીજા જાહેર પ્રોગ્રામમાં પણ કીધું. એટલે હું આટલેથી અમારો જે કંઈ વિરોધ હતો એ આટલેથી સમાપ્ત કરું છું. બીજું કે સમાજના નામી અનામી કલાકારો, ભાઈઓ બહેનો, લગભગ આશરે હું તો માનું કે પચાસ હજાર કલાકારો હશે, એમણે આ સ્વયંતા રાખી અને ખૂબ દુઃખી છે અંદરથી, છતાંય ખૂબ સંયમતા રાખી રહ્યા છે. એમને લાખ લાખ વંદન કરું છું. અને હું આગળ જે વિડીયો બનાવ્યો હતો એ ડિલીટ મારું છું. આટલેથી મારો વિરોધ પૂરો કરું છું. વિક્રમભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આ સંગઠનને, બંધારણને આવકાર્યું અને અભિનંદન પાઠવ્યા, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારો હું જૂનો વિડીયો ડિલીટ મારું છું. અને બીજું કે આ બંધારણ બનાવવા માટે અમે રાત દિવસ એક કરી નાખ્યો. છેલ્લા ચાર મહિનાથી અમારી મહેનત હતી. અગાઉ અમે સમાજ માટે સેવા આપી રહ્યા છે. સમાજ માટેની જ્યારે વાત આવે ત્યારે આ વાત હોય છે કે સમાજમાં રાત દિવસ અમે આ ચોવીસ કલાક મહેનત કરી છે બંધારણ બાંધ્યા પહેલા એના પછી એને અમલમાં મુકાવવામાં. એટલે આ બંધારણ અહીંથી બેચરાજી બેચરાજીથી પાટડી પહોંચ્યું છે અને આખા સમગ્ર જ્યાં જ્યાં thakor samaj વસે છે આખા ગુજરાતમાં ત્યાં પહોંચે એવી સદારામ બાપાને, ઓગડજી મહારાજને પ્રાર્થના કરું છું. બીજું કે બંધારણની વાત આવે, બંધારણની આજે એક સમાજ માટે સોનાનો સૂરજ ઉગવા જઈ રહ્યો છે, તો આમાં વધારે સહકાર આપો, આ બંધારણને અમલમાં લાવે એવું કરો. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આનો અમલ થઈ ગયો છે, જાતે વિડીયા બનીને આવે છે. છતાંય મારા સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આનું પાલન કરજો. અસ્તુ, ભારત માતા કી જય, જય સદારામ બાપા, જય ઓગડજી મહારાજ.
દિનેશજી ઠાકોરના આ વલણ ઉપર તમારું શું કહેવું તે કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા ચેનલને.